આજે Gujarat Highcourt દ્વારા સાચા અર્થમાં બધા જ લોકો એક સરખા, બધા જ સમાજો એક સરખા એ પ્રકારનો ઐતિહાસિક જે ચુકાદો આપવામાં આવ્યો છે. ખાસ કરીને સામાન્ય રીતે વકફની મિલકતો સિવાયના બધા જ ધર્મના કોઈ બી ટ્રિબ્યુનલ કેસીસ અગર કોર્ટમાં લડવાના હોય તો એની કોર્ટ ફી લેવામાં આવતી હતી, પરંતુ વકફ પ્રોપર્ટીને કોઈ બી પ્રકારની કોર્ટ ફી વસૂલવામાં નહીં આવતી હતી. આજે ગુજરાત હાઈકોર્ટે 150 જેટલા કેસોને, 150 જેટલી પ્રોપર્ટીઝને જે કોર્ટ ફીમાં વસૂલવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઐતિહાસિક ચુકાદો છે. સાચા અર્થમાં બધા જ ધર્મ અને બધા જ ધર્મને લાગતી જે કોઈ ટ્રિબ્યુનલ મેટરો હોય તેને એક સમાન ન્યાય આપવાનું કામ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે હવે વકફની પ્રોપર્ટીને હાઈકોર્ટમાં ફ્રી રાઈડનું આજે રોક લગાડવામાં આવી છે. તમામ લોકો, તમામ ધર્મને એક સરખો ન્યાય આજે હાઈકોર્ટ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો છે. હાઈકોર્ટનો આ ઐતિહાસિક ચુકાદો છે અને હું જોઈ શકું છું કે તમામ લોકોને આ બાબતે એક સરખો ન્યાય આપવામાં આવ્યો છે. न्यायालय द्वारा एक ऐतिहासिक निर्णय लिया गया है। खास तौर पे सभी धर्म की जो भी जमीन मिलकत उसकी ट्रिब्यूनल कोर्ट केसेस के लिए जिस प्रकार से कांग्रेस द्वारा लाया गया ये वक्फ में कई सालों तक केवल और केवल वोट की राजनीति के लिए लाया गया हो, इस प्रकार के वक्फ के कानून में जो प्रावधान दिए गए थे, मंदिर एवं गुरुद्वारा एवं अन्य धर्म की कोई भी आस्था से जुड़ी हुई मिलकत हो या फिर ट्रिब्यूनल केसेस हो, उसके लिए कोर्ट फी ली जाती थी और खास तौर पे वक्फ के जो केसेस है उसमें कोर्ट फी को माफी दी गई थी। आज Gujarat Highcourt ने 150 जितनी वक्फ की जमीन और ट्रिब्यूनल केसेस में कोर्ट फी लेने का फैसला लिया है, जो अपने आप में एक ऐतिहासिक निर्णय है और ये निर्णय को सभी लोग खास तौर पे स्वागत कर रहे हैं, क्योंकि सभी धर्म, सभी समाज एवं सभी व्यक्ति, वो सभी को एक समान कानून की जो बात है वो इसमें स्पष्ट नजर आ रही है।